જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારું પાંચમા મિની વ્લોગમાં, એ પણ દેવલાની સાથે હો. સવાર સવારમાં આપણે નીકળી ગયા હતા આપણા જીજુની સાથે હો, કેમ કે એનો ગારિયો તો કરવો પડે ને થોડોક એવો. આપણે થોડોક એવો એનો ગારિયો કરી નાખીએ, પછી મળીએ આપણે. તમે જો એવું કરતા હોય તો કોમેન્ટમાં જરૂર જણાવજો હો, ભૂલ્યા વિના.
હેકર હે ભાઈ, હેકર હે.
અરે મસ્ત મજાની ઘરે આવીને જોઈતા તો મસ્ત પાઉંભાજી બનાવી હતી બેને, કાંઈ ઘટે જ નહીં. જો તમારા લોકોને ખાવી હોય તો આવી જ જાજો. પછી કહેતા નહીં કોમેન્ટમાં કે અમને દેવભાઈએ કીધું નહીં કે તમે પાઉંભાજી ખાવા આવો, આવી જ જવાનું હોય, કલે જાઓ. આપણી બેને જો કંઈક આવી પાઉંભાજી બનાવી હતી. પછી હું ને મારો ભાઈ નીકળી ગયા હતા દહીણું મૂકવા હો. ઘરનું કામે થોડુંક કરવું પડે ને ભાઈ. આપણે ગયા હતા દુકાને જવા, થોડુંક કામે કરવું જોઈએ ને ભાઈ. હમણાં હાઈતમ આઈટમ આવે, રમવાના કાઢવા તો જોહે ને.
अबे साले।
આપણે આવી ગયા છે ભાઈની દુકાને. જોવો કંઈક આવી દુકાન છે ભાઈની. અને આ જો ભાઈના નખરા ન ખૂટે. આપણે મળીએ હવે બીજા નવા મિની વ્લોગમાં, અને લાઈક શેર સબસ્ક્રાઈબ કરતા જજો એ ભૂલ્યા વિના હો. બાકી બાકાજીકી થઈ જાય.